નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રાઠોડ નારાયણ આઈસીએલમાંથી, એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડમાંથી. અને જે અમારો જુનાગઢ જિલ્લાનો જે કોન્સેપ્ટ છે ICL સાથે ખેતીની વાત, તો એની અંદર અત્યારે આપણે ગામ કુકસવાડાની અંદર આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે, કે જેમણે આપણે આઈસીએલનું પોલીસલ્ફેટ નારિયેલીની અંદર વાપરેલું છે. તો સૌપ્રથમ આપણે એનો પહેલાં પરિચય મેળવશું. તમારું નામ?
જોરા રવિ.
જોરા રવિભાઈ. જોરા રવિભાઈ, તમે શું વાપરેલું છે નારિયેલીની?
મેં આ આઈસીએલનું પોલી પોલીસલ્ફેટ વાપરેલું છે દોઢ મહિના પહેલાં. અને આ છે ને જે ખર હતી ને એ મારે પહેલાં બહુ હતી એ, હા, નારિયેળ બહુ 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 એટલે બહુ અતિશય કરતા.
ખરી જતા નારિયેલ,
આ નાખ્યા પછી દોઢ મહિના પછી ખર એકદમ અટકી ગઈ અને નારિયેળને નારિયેળની લાઇટ પણ વધી ગઈ.
બરાબર, ખર અટકી નારિયેલ લાઈટ. અને જે ટૂંકમાં નારિયેલ થાય તો અમારું કહેવાનું એવું છે કે એક હરખા થાય, જે લૂમ બંધાય નારિયેલ એની અંદર.
હા હા હા.
તો ખેડૂત મિત્રો, તમે આ જે આઈસીએલનું પોલીસલ્ફેટ છે એ જે વર્લ્ડ વાઇઝ એકમાત્ર એવું ખાતર છે કે જે કુદરતી સ્વરૂપે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ ચાર તત્વોવાળું ખાતર છે, કે જે નારિયેલીની અંદર અત્યારે જે તમારા અહીં પાણી કેવું છે?
આ પાણી મોરું, નહીં મીઠું કે નહીં ખારું, મોરું પણ.
મોરું પણ, બરાબર. ટૂંકમાં તમારે ચા બનાવવો હોય તો ન બને, એટલે ટૂંકમાં વધારે ટીડીએસ વાળું પાણી અહીંયા આપણે કહી શકીએ, બરાબર.
હા હા, ના ચા નો. હા,
એટલે તમારે થોડુંક ક્ષારનું પ્રમાણ પણ વધારે રહેતું હોય છે.
વધુ છે. હા.
તો ખેડૂત મિત્રો, આની અંદર જે સલ્ફર છે ઓક્સાઇડ ફોર્મની, જે મેં તમને બધા ટેકનિકલ કીધા એ બધા ટેકનિકલ ઓક્સાઇડ ફોર્મની અંદર રહેલા છે. ઓક્સાઇડ ફોર્મ એટલે કે તમે નાખ્યા પછી તરત આ ઓગળતા નથી, ધીમે ધીમે તમે નાખ્યા પછી દોઢથી બે મહિના પછી તમને નારિયેળની અંદર રિઝલ્ટ જોવા મળે અને લોંગ ટાઈમ સુધી ચારથી પાંચ મહિના સુધી તમને રિઝલ્ટ રહી છે.
હમ નથી.
હવે સલ્ફરનું કામ એ છે કે તમે જે આ મોરું પાણી આમાં વારો એટલે જમીનનો પીએચ આંક ઊંચો જાય.
હા,
ઊંચો જવાથી શું થાય કે ભાઈ આપણે જે જમીનની અંદર પોષક તત્વો રહેલા છે, સૂક્ષ્મ આપણે જે પોષક તત્વો કહીએ, એ છોડ વ્યવસ્થિત રીતે લઈ શકતો નથી. તો એને લેવા માટે મદદરૂપ આ જે ખાતર નાખ્યા પછી દોઢથી બે મહિનાની અંદર થાય છે. તો રવિભાઈ, તમે આ ઉપયોગ કઈ રીતના કરેલો છે?
મેં છે ને ફરતી રિંગ કરી અને એક નારિયેળી દીઠ એક કિલો નાખેલું.
એક નારિયેલી દીઠ એક કિલો નાખેલું છે.
એ હા, ને નારિયેળીની છે લગભગ છે આયુષ્ય આડત્રીસ વર્ષ, મારી મારી ઉંમર જેવડી છે.
તમારી ઉંમર છે એટલે આ નારિયેલી છે, બરાબર છે.
હા હા હા, આ પહેલી વખત આડત્રીસ વર્ષમાં પહેલી વાર આવે ખરી અટકી હતી, મેં પહેલી વાર જોઈ.
તો તમે આ પહેલી વખત જ ખાતર વાપર્યું કે? બરોબર બરોબર. તો આડત્રીસ વર્ષમાં તમે બીજા ટૂંકમાં ખાતર નાખતા,
હા હા, બે આ બે ડીએપી ને બધી નાખેલા છે, પણ આનું જે રિઝલ્ટ મળ્યું ને એવું અત્યાર સુધી બીજામાં કોઈમાં નહોતું મળ્યું.
હા, તો આ બરોબર છે. તમારું એવું કહેવાનું છે કે આડત્રીસ વર્ષથી તમે ખાતર તો નાખો જ છો, પણ ટૂંકમાં આ નાખ્યા પછી જે તમને રિઝલ્ટ મળ્યું એવું તમને આડત્રીસ વર્ષની અંદર મળેલું નથી.
હા હા હા, નથી.
તો તમે ખેડૂતના મુખેથી સાંભળી શકો છો ખેડૂત મિત્રો કે આ ભાઈના આડત્રીસ વર્ષની નારિયેલી છે. અત્યારે તમે બંધારણ પણ આની અંદર જોઈ શકો છો. કેટલોક સમય થયો આ નાખ્યું એને?
એટલે દોઢ મહિનો પૂરેપૂરો.
દોઢ મહિના પૂરો થયો.
હમ હા,
તમે જે નાખ્યું અને નહોતું નાખ્યું, નહોતું નાખ્યું ત્યારે તમારે કેટલા નારિયેલ નીકળે?
ત્યારે પંદરસો ને અત્યારે ત્રણ હજાર.
તો તો ટૂંકમાં ડબલ થઈ ગયું.
હા, ડબલ થઈ ગયું.
બરાબર. પહેલાં ટૂંકમાં એટલે કેટલા વીઘાની નારિયેળી છે?
આ અત્યારે આપણે અઢી વીઘાની આસપાસ છે.
અઢી વીઘામાંથી પંદરસો નીકળતા, નાખ્યા પછી દોઢ મહિના પછી ત્રણ હજાર નારિયેલ નીકળ્યા હતા.
હા, ત્રણ હજાર. હા, ત્રણ હજાર. હા હા, જો ડબલ.
તો તો ડબલ ઉત્પાદન થઈ ગયું ને ટૂંકમાં. એટલે રિઝલ્ટ ટૂંકમાં સારામાં સારું મળ્યું.
હા,
તો તો આપણે બીજા ખેડૂત મિત્રોને રવિભાઈ કેવું હોય,
જો માર મારા માનવા મુજબ તો છે ને, જો આ સારામાં સારું છે, બેસ્ટમાં. એનું કારણ છે કે પાછું ઓલું આવે રાસાયણિક, આ પછી ઓર્ગેનિક.
રાસાયણિક એટલે ઓર્ગેનિક કહી શકીએ, નેચરલ ખાતર છે આ.
હા, ઓર હા, કારણ કે સાણીઓ જેવી રીતના આવે ને એવી જ રીતના આવે છે, એટલા માટે બેસ્ટમાં બેસ્ટ આ જ છે.
બરાબર. હા, બરાબર. એટલે જો ખેડૂત મિત્રો તમે રવિભાઈના મોઢેથી સાંભળી શકો છો કેવું રિઝલ્ટ મળ્યું છે એને. તો ખૂબ ખૂબ આભાર રવિભાઈ તમારો.